નમસ્કાર ખેડૂત મિત્રો, ભારત સરકાર અનેક પ્રકારની લાભદાયી અને કલ્યાણકારી યોજનાઓ ચલાવે છે. જો તમે પણ આવી કોઈ યોજના માટે પાત્ર છો તો તમે તે યોજનામાં અરજી કરીને લાભ મેળવી શકો છો. ઉદાહરણ તરીકે જો આપણે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વિશે વાત કરીએ તો આ યોજના ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે અને તેના લાભો ફક્ત ખેડૂતોને જ આપવામાં આવે છે. મિત્રો, પીએમ કિસાન યોજના હેઠળ દર વર્ષે પાત્ર ખેડૂતોને 6000 રૂપિયાની રકમ આપવામાં આવે છે અને આ પૈસા 2-2 હજાર રૂપિયાના 3 હપ્તામાં આપવામાં આવે છે. આ વખતે ખેડૂતોને 20મો હપ્તો મળવાનો છે, જેની ખેડૂતો યોજના સાથે જોડાયેલા જે ખેડૂતો છે તે રાહ જોઈ રહ્યા છે. આવી સ્થિતિમાં જો તમે પણ આ યોજના સાથે જોડાયેલા છો અને 20મા હપ્તાની રાહ જોઈ રહ્યા છો તો તમે અહીં જાણી શકો છો કે 20મો હપ્તો ક્યારે જારી થઈ શકે છે. તો ચાલો જાણીએ કે સરકાર 20મો હપ્તો ક્યારે જારી કરી શકે છે. તો મિત્રો, જો તમે પણ પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા છો અને જાણવા માંગતા હો કે ખેડૂતોને 20મા હપ્તાનો લાભ ક્યારે મળી શકે છે, તો જાણો કે જો કે 20મો હપ્તો જૂનમાં જારી થવાનો હતો, પરંતુ આ વખતે એવું થયું નથી. વાસ્તવમાં યોજના હેઠળ દરેક હપ્તો લગભગ 4 મહિનાના અંતરાલમાં જારી કરવામાં આવે છે. મિત્રો, ઉદાહરણ તરીકે 17મો હપ્તો જૂન 2024માં જારી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ 18મો હપ્તો છે એ મિત્રો ઓક્ટોબર 2024માં જારી કરવામાં આવ્યો હતો. પછી 4 મહિનાના અંતરાલ પછી 19મો હપ્તો મિત્રો ફેબ્રુઆરી 2025માં જારી કરવામાં આવ્યો હતો. એટલે કે આ બધા હપ્તા અને તેના પહેલાના બધા હપ્તા 4 મહિનાના અંતરાલ પર જારી કરવામાં આવ્યા હતા. આવી સ્થિતિમાં 20મા હપ્તાના 4 મહિના જૂન 2025માં થાય છે. તેથી એવું માનવામાં આવ્યું હતું કે 20મો હપ્તો જૂન મહિનામાં જારી થઈ શકે છે, પરંતુ આવું થયું નથી અને જુલાઈ મહિનો પણ હવે શરૂ થઈ ગયો છે, પરંતુ 20મો હપ્તો જારી કરવામાં આવ્યો નથી. આવી સ્થિતિમાં એવું માનવામાં આવે છે કે 20મો હપ્તો જુલાઈ મહિનામાં જારી થઈ શકે છે અને તારીખ ટૂંક સમયમાં જાહેર થઈ શકે છે. જોકે સત્તાવાર માહિતી હજુ રાહ જોવાઈ રહી છે.